Welcome back to my new desi vlog વિડીયોની અંદર તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. તો કેમ છો બધા? મજામાં મજામાં જ હશો. જય માતાજી, જય દ્વારકાધીશને,
જય શ્રી રામ.
જય શ્રી રામ બધાને. તો વાગી ગયા છે આઠ, આપણું મોર્નિંગ થઈ ગયું છે. નાસ્તો પાણી કરીને થઈ ગયા છીએ નવરા. અહીંયા વરસાદ ચાલુ છે, જોડાઈ રહેજો વ્લોગની અંદર. મળીએ દુકાનમાં જઈને. ચલો કન્ટિન્યુ. ફાઇનલી મિત્રો, આપણે આવી ગયા છીએ દુકાનમાં. તમે જોઈ શકો છો બારે વરસાદ ચાલુ છે. નોરતાની સિઝનમાં અમારા ગામમાં વરસાદ પડે છે. તમારા ગામમાં પડે કે નહીં કમેન્ટ કરી દેજો. તો જોડાઈ રહેજો વ્લોગની અંદર. વરસાદ કઈએ જાય કઈએ નહીં, કારણ કે ચાર દી તો ગરબી બગાડે છે છોકરીઓની. હવે નક્કી નહીં શું કરે. તો જોડાઈ રહેજો વ્લોગની અંદર. ચલો કન્ટિન્યુ. ફાઇનલી મિત્રો, વાગી ગયા છે અગિયાર. વરસાદ પણ વયો ગયો છે, ટાઢું વાતાવરણ થઈ ગયું છે. અને મેલી ચાદર એક ઊભી જો, પંદર દી થયા નાઈ નથી આ મેલી ચાદર. વરસાદ એટલો આવ્યો પણ તોય નો નાઈ. જો મેલી મેલી ચાદર. મિત્રો, મેલી ચાદર વહી ગઈ એના ઘરે. વાગી ગયા છે અગિયાર. આપણે ટાઢોળું વાતાવરણ છે તો ચા પાણી પી લઈએ, સારું રે. વરસાદે વયો ગયો છે. ચલો જોડાઈ રહેજો વ્લોગની અંદર કન્ટિન્યુ. ટાઢા વાતાવરણમાં ગરમ ગરમ ચા. તો મિત્રો, પપ્પા ગામમાંથી આવી ગયા છે. આપણે જરીક ગરબી આવ્યા હતા તો વાહ, વરસાદ પાણીનું શું નુકસાન છે. જોડાઈ રહેજો. હવે જવાનું છે આપણા ગામમાં, તો જોયા. ચલો કન્ટિન્યુ. મિત્રો, વરસાદ ચાલુ થઈ ગયો છે, ગામમાં જઈએ છીએ, જોડાઈ રહેજો. મિત્રો, ગામમાંથી આવતા રહ્યા ઘરે. વરસાદ પાણીના વેલા હાર આવતા રહ્યા અને રોટી લાંબા થઈ ગયા છીએ. એટલે જમવાનું બને એટલે જમી લઈએ. જોડાઈ રહેજો બ્લોગની અંદર કન્ટિન્યુ. ફાઇનલી મિત્રો, મસ્ત મજાનું જમી લીધું છે. જમીન દુકાનમાં આવી ગયા છીએ. દુકાનમાં આવી ગયા છીએ, જોઈ શકો છો તમે. હવે આપણે માવા બનાવવાના છે, તો માવા બાવા બનાવી નાખીએ, કામ બામ બધું પતાવી લઈએ. ત્યાં સુધી બન્યા રહેજો બ્લોગમાં. અને માવા બને ત્યાં સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને લાઈક કરી દેજો, કોમેન્ટ કરી દેજો, બરાબર? તમારા દોસ્તો મિત્રોને શેર કરી દેજો. તો મળીએ, જોડાઈ રહેજો કન્ટિન્યુ.
જુનાગઢ જે હોલ્ડ છે ને.
ગાઈસ, આપ દેખો એટલે મોટા મારો વાત તો ગાડા और
ચડા પહેરીને છત્રપતિ શિવાજી બનવું છે.
શિવાજી બનવું છે.
હે, ઘરમાં પહેરવાના ચડા વસ્તુ છે.
દીકરી એક ડાયલોગ માર દે, ચડા પહેરીને છત્રપતિ શિવાજી બનવું.
શિવાજી બનવા જવું છે મારે. તારે નથી આવું?
હા,
છત્રપતિ શિવાજી બનવું.
વાંધો ને.
હાલો ગાઈસ, અમારી
લાઈટ તો બંધ કરી.
હા, લઈ.
આપણે રિંગ લાઈટ ચાલુ થઈ ગઈ. રિંગ લાઈટ દેખ.
આ એક જ કેમ ધોરો આવે?
હાલો, આ જો પરાના બેવડા.
આનો વિડિયો ઉતાર.
એ બાબા, હા બે
એક નીકળી ગયો.
એ વિડિયો ન બનવા દે. મારો લેતો ને તારા પછી ખતમ બેકાર થઈ ગયા.
આમ જો, આમ જો, વિડીયો ઉતરે.
છોકરો કાકાને મારે લે. પાઇપ મોટો બધો.
હે, બીજાના ગામના છોકરાઓને ધમકાવે.
કાકો હવે બીજાના છોકરાને જરા દબાવે.
ઉડે તો જા.
આ એક તો છે તોલ નાકાના માલિક.
એલા એલા એલા, ઓલા કોક નું લઈ કરીને ભાંગી છે.
એ એ શુક્લી બા.
આ ક્યાં જા? આ દૂધ લઈને ચકલી ભાઈ ગઈ.
અરે જીગલા, તારો ફોટો પાડવા ઉપર ગયા.
આ એક અહીંયા બેસી ગયો, એક અહીંયા બેસી ગયો.
હા, જોજે જીગલા, ખોટા ખોટી. गाइस, आप देख सकते हो ब्लॉग बनाता है गाइस, आप देख सकते हाँ सच।
આ ચડા પહેરીને છત્રપતિ શિવાજી બનવું છે તમારે?
પુત્ર જેઠાભાઈ. એ આ ઉતારે.
દોયલ દોયલ બુરો ઊભો.
ના ના, હું ખાલી વિડિયો જોઉં છું.
હા, બાબુ છે અમારો ગામ.
અને નવી સાયકલ લીધી છે. બધા કોંગ્રેચ્યુલેશન લખી નાખજો, કોમેન્ટ ભરી દેજો ફટાફટી.
આ કોંગ્રેચ્યુલેશન ભાઈ, કોંગ્રેસ. અલા, સાયકલ તો મારી છે, આ ક્યાં તોડી લે.
આમ છે કા પડી ગયા. ફાઇનલી મિત્રો, બધું કામ બામ કરી, દુકાનનું બધું કામ કરી, દુકાન વધાવી અને નવરા થઈ ગયા છીએ. હવે જોઈએ હું થાય, ગરબીમાં જવું કે નહીં. તો જોડાઈ રહેજો બ્લોગની અંદર કન્ટિન્યુ. તો મિત્રો, ગરબીમાં જવાનું તો કેન્સલ થયું વરસાદના કારણે. તો બ્લોગનું એન્ડિંગ અહીંયા કરી નાખી. તો કેવો લાગ્યો કેવો નહીં જરૂરથી જણાવજો, અને ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ પણ કરી લેજો. મળીએ પાછા નેક્સ્ટ દેશી બ્લોગ વિડીયોની. ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશને, જય શ્રી રામ એન્ડ બાય બાય.